ગુજરાતના સુરત જિલ્લામાં એક મોટી ચોરીના કેસનો ભેદ ઉકેલાયો છે. બારડોલી રૂરલ પોલીસે ચોરાયેલ ટાટા કંપનીનો ઇન્ટ્રા વી ટ્વેન્ટી ટેમ્પો આરોપીની સાથે ઝડપી પાડ્યો છે. આ ટેમ્પોની કિંમત આશરે પાંચ લાખ રૂપિયા છે, જેને પોલીસે કબજે કરી લીધો છે. આ ઘટના પચીસ નવેમ્બર બે હજાર પચીસની રાત્રે બની હતી, જ્યારે ઉમરાખા ગામના શિવાંતા હોમ્સ પાસે પાર્ક કરેલ ટેમ્પોની ચોરી થઈ હતી. ફરિયાદી રવિન્દ્ર વિઠ્ઠલ પાટીલે બારડોલી રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર પીએન જાડેજાના નેતૃત્વમાં ટીમે ગુપ્ત માહિતી અને ટેકનિકલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી તપાસ હાથ ધરી. માહિતી મળી કે આરોપી ટેમ્પોને મહારાષ્ટ્રના નંદુરબારમાં વેચવાની ફિરાકમાં છે. ચોરી કરનાર આરોપી કોઈ બીજું નહીં પણ ફરિયાદીનો જ પરિચિત રવિન્દ્ર વિઠ્ઠલ પાટીલ, મૂળ મહારાષ્ટ્રના ધુલિયા જિલ્લાનો હતો. તેણે જ ટેમ્પો ચોરી કરીને નંદુરબારના શાકભાજી માર્કેટમાં ગ્રાહક શોધી રહ્યો હતો. પોલીસ ટીમ ત્યાં દરોડો પાડીને આરોપીને રંગે હાથ ઝડપી લીધો હતો. પૂછતાછમાં તેણે ચોરીની કબૂલાત કરી દીધી. આરોપીના ગુનાહિત ઇતિહાસમાં પહેલા પણ પ્રોહિબિશન સંબંધિત કેસ નોંધાયેલો છે. ચોરાયેલા ટાટા ઇન્ટ્રા વી ટ્વેન્ટી ટેમ્પો આવો દેખાય છે. આરોપીને ઝડપવાની નાટકીય ક્ષણો. નંદુરબાર શાકભાજી માર્કેટમાં જે ધરપકડ થઈ. સુરત ગ્રામ્ય પોલીસની આ કામગીરીને વખાણવામાં આવી રહી છે.